કામદારોના વિવિધ પ્રશ્નોને વાચા આપતું સંગઠનની રજત જયંતિ મહોત્સવ Bilimora માં યોજાયો, જેમાં સાધુ સંતો હાજર રહ્યા. સભામાં સ્થાનિક નેતાઓ જોડાતા સભાએ રાજકીય રૂપ ધારણ કર્યું. આગામી ચૂંટણીમાં લોકોને આકર્ષવા ભાજપના સ્થાનિક નેતા સહિત સાંસદ સભ્ય સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા.
આજે એમનો રજત જયંતિનો પ્રસંગ હતો અને અમે જ્યારે બેઠા હતા ત્યારે એમને એમ કહ્યું કે આરસી પટેલ, તમારે અમારી સાથે જોડાવવું જોઈએ. અને એમણે કહ્યું કે મોદી સાહેબના કામથી હું પ્રભાવિત છું. નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે વિકાસના કામો કર્યા છે અને જે રીતે સામાન્ય માણસોની ચિંતા કરે છે, એટલે મારી પણ ઈચ્છા છે. આજ દિન સુધી હું રાજકીય પાર્ટીના જોડાવાથી દૂર રહ્યો છું, પરંતુ આજે મારી પણ ઈચ્છા છે. એટલે રજત રજત જયંતિ પ્રસંગે જ અમે અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનું આજે આહવાન કર્યું.
સભામાં નેતાઓએ મુખ્યમંત્રીએ કરેલા વિકાસની વાતો કરી, તો આ પ્રસંગે કામદાર સંઘના નેતા આરસી પટેલે ભાજપનો ભગવો ધારણ કર્યો, જેને લઈને રજત જયંતિ મહોત્સવની સભા રાજકીય રંગમાં રંગાઈ ગઈ.
મારા પર આજ સુધીમાં કોઈનો જાદુ ચાલ્યો નથી. આમાં જાદુની વાત નથી. કામદારોના વિશાળ હિતની અંદર વિશાળ ફલક પર જો આપણી પાસે એક પ્રકારની મારી તાકાત સાથે કામદારના સંગઠનની તાકાત અને એની પાછળ જો કોઈ જવાબદાર મોટી સંસ્થા હોય, જેની પાસે સત્તા હોય, એવી કોઈ સત્તાનો જો અમને સહકાર મળે તો કામદારના પ્રશ્નો ઈઝી થઈ જાય છે.
કામદાર સંગઠન અત્યાર સુધી રાજકીય માહોલથી દૂર રહેતા હતા, પરંતુ ચૂંટણી નજીક આવતા જ સંગઠનને રાજકીય રંગ લાગ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે સંગઠન કામદારોના હિતને લઈને રાજકીય રંગમાં જોડાયું છે કે અન્ય કારણોથી.
અભિનંદન આપું છું.
Ankur Patel, V T V, Bilimora.
ફરીથી હું બાપુનો પણ આભાર માનું છું કે આજ.